આપ સૌ મિત્રોને સૌપ્રથમ જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું એન્ડ્રોઈડ મોબાઈલમાં નંબરને સેવ કઈ રીતના કરવો. હા મિત્રો, તમારી પાસે એક એન્ડ્રોઈડ મોબાઈલ છે અને તમે એની અંદર નંબર સેવ કરવા માગો છો તો આ વિડીયો તમારા માટે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે બે સ્ટેપ વિશે જાણીશું. એક નંબરને સેવ કઈ રીતના કરો અને એક ડાયલ કરેલા નંબરને સેવ કઈ રીતના કરવો. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ડાયલ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. તમે જેવા ડાયલ એપ્લિકેશનને ઓપન કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારા મોબાઈલમાં કોઈ વ્યક્તિનો ફોન આવ્યો હતો અથવા તમે એ વ્યક્તિને ફોન કર્યો હતો એ નંબરને સેવ કઈ રીતના કરવો આપણે જાણીશું આ વિડીયોમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો આ નંબરનો ફોન આવેલો છે મારા મોબાઈલમાં. તો આ નંબરને સેવ કરવા માટે તમારે અહીંયા ક્લિક કરવાની છે. એના પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. આવું પેજ આવ્યા બાદ તમારે એ પ્લસનું ઓપ્શન આવશે. પ્લસના ઓપ્શન પર ક્લિક કરવાની છે. જેવા તમે પ્લસના ઓપ્શન પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે, first name and last name. તો મિત્રો, અહીંયા તમારે નામ જે લખવાનું છે એ નામ અહીંયા લખી દેવાનું છે. જેમ કે મેં એસ સી કરી દીધું અહીંયા અને નીચે સરનેમમાં સરનેમમાં દેસાઈ કરી દીધું. નામ લખ્યા બાદ થોડા તમે નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. તમારે અહીંયા ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કર્યા પછી તમે આ નંબર શામાં સેવ કરવા માગો છો, જે પણ જીમેલમાં સેવ કરવા માગતા હો એ જીમેલને પસંદ કરવાનું છે. સિમ કાર્ડમાં સેવ કરવા માગતા હો તો સિમ કાર્ડને પસંદ કરવાનું છે. પસંદ કર્યા બાદ તમારે અહીંયા સેવ પર ક્લિક કરવાનું છે. જેવા તમે સેવ પર ક્લિક કરશો એટલે એ નંબર તમારા મોબાઈલમાં સેવ થઈ જશે. તો મિત્રો, હવે આપણે જાણીશું કોઈ પણ નંબરને એન્ટર કરીને સેવ કઈ રીતના કરવો. કોઈ પણ નંબરને લખીને સેવ કરવા માટે તમારે અહીંયા ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરીને તમારે અહીંયા કોઈ પણ એક નંબર એન્ટર કરી લેવાનો છે આ રીતના. તો મેં અહીંયા એક નંબર એન્ટર કરી લીધો. નંબરને એન્ટર કર્યા પછી નંબરને એન્ટર કર્યા પછી તમારે અહીંયા ક્રિએટ ન્યૂ કોન્ટેક્ટ પર ક્લિક કરવાની છે. જેવા તમે એના પર ક્લિક કરશો સેમ પેજ અહીંયા બતાવશે. અહીંયા નામ લખી દેવાનું છે, અહીંયા લાસ્ટ નેમ, ત્યારબાદ તમારે સેવ પર ક્લિક કરવાનું છે. ત્યારે નંબર એ સેવ થઈ જશે. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.